ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમને અગિયાર એજન્ટોએ બસની ટ્રીપ કેન્સલ કરાવી ટિકિટોનું રિફંડ મેળવી છ લાખ બાર હજારનું કૌભાંડ કર્યું હતું. આ કૌભાંડ ડેપો મેનેજરની આઈડી પાસવર્ડથી કરાયું હતું. બનાવ અંગે સુરત ડેપો મેનેજરે વિરેન્દ્ર પવારે સાયબર ક્રાઇમમાં ફરિયાદ આપતા જ સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી કૌભાંડ આચરનાર પાંચને ઝડપી પાડ્યા છે.
સુરત સાયબર ક્રાઇમમાં નોંધાયેલી ફરિયાદમાં જીએસઆરટીસીની વેબસાઇટ પરથી એજન્ટો ટિકિટ બુક કરાવતા હતા. સુરતથી ઉપડતી દાહોદ અને ગોંડલ તેમજ અન્ય રૂટોની બસોની સાઠ જેટલી ટ્રીપો તારીખ સત્તર ચાર બે હજાર બાવીસથી તારીખ બાર પાંચ બે હજાર બાવીસ સુધીમાં કેન્સલ કરાઈ હતી. બસ કેન્સલ થતાં એજન્ટોએ રિફંડ લીધું હતું. સૌથી ચોંકાવનારું હકીકત એવી છે કે સુરતથી ઉપડતી દાહોદ, ગોંડલ સહિતના રૂટોની બસો સુરતથી ઉપડી ગયા પછી ટ્રીપ કેન્સલ કરાવાતી હતી. પછી તે કેન્સલ થયેલી બસનું એજન્ટોને રિફંડ મળી જતું હતું. બસની ટ્રીપ કેન્સલ કરવાની ઓથોરિટી ડેપો મેનેજરની પાસે છે. મેનેજરના યુઝર આઈડી અને પાસવર્ડની સાઠ ટ્રીપો કેન્સલ કરી અગિયાર એજન્ટોએ એક લાખ સત્તાવન હજારનું રિફંડ મેળવ્યું હતું. એજન્ટોએ જીએસઆરટીસીને છ લાખ તેર હજારનો ચૂનો પણ ચોપડ્યો છે. કેન્સલ કરેલી બસોમાં મોટાભાગની ટિકિટો એજન્ટો બુક કરતા હોવાનું પણ બહાર આવ્યું છે, જેને લઈને સાયબર ક્રાઇમમાં આ બાબતની ફરિયાદ નોંધાતા સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી ઓનલાઈન ટિકિટ બુક કરાવી કેન્સલ કરી રિફંડ મેળવનારા ઓનલાઈન ટિકિટ બુક કરાવનારા વિપુલ મોહનિયા, કુલદીપસિંહ જાડેજા, ચિંતનકુમાર પંચાલ, સુરેશ નલવાયા અને કંડક્ટર અનવર આકબાણીને ઝડપી પાડવામાં આવ્યા છે. વધુ ઓનલાઈન જીએસઆરટીસીની બસો બુક કરાવી અલગ અલગ ડેપોના ડેપો મેનેજરનો અને યુઝરનેમ તથા પાસવર્ડની બસો ઉપડી જાય ત્યારબાદ બસની ટ્રીપ કેન્સલ કરી રિફંડ મેળવી ઠગાઈ આચરાતી હતી. તે તમામ હાલ પકડાઈ જવા પામ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.